દોસ્તો, આજે આપણે અમદાવાદના ગુરુકુલ વિસ્તારમાં લાસ્ટ 10 યરથી ફેમસ ઝુમર આર્ટમાં આવે છે, જ્યાં તમારા ઘરે જો સારો પ્રસંગ આવી રહ્યો હોય, સુપ્રસંગ, મેરેજ માટે તમે કોઈ શોપિંગ કરવાનું વિચારતા હોય, ચૂડી માટે, બંગડી માટે, તો એક 150+ તો એમની ભાઈ વેરાયટી છે. અને પ્લસ એવું નહીં કે તમને ખાલી ચૂડા અને ચૂડા સિવાય તમને બધી જ જાતની વેરાયટી તમે વિડીયોમાં બતાવો એમને કે તમને દુલ્હનને માત્ર તમારે કોસ્મેટિક પણ અવેલેબલ છે, કોસ્મેટિક પણ બતાવજો એમને. અને સરસ મજાનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમારે ક્યાંય દૂર જવાની જરૂર નથી. સ્ટોરની વિઝિટ કરજો. વિડીયોના એન્ડમાં તમને આખી કોન્ટેક્ટ ડિટેલ ને એડ્રેસ મળી જશે. સ્ટોર વિઝિટ કરજો. આ તમે જે જોઈ રહ્યા છો વેરાયટી આવી, અને પ્લસ મિનિમમ રેન્જ થી મેક્સિમમ રેન્જ સુધી પણ તમને રેન્જ મળી જશે. અને એકદમ સરસ મજાની તમે ડિઝાઇન જોશો, તમારી મનપસંદ ડિઝાઇન પણ બનાવી આપવામાં આવશે. તો આવા સ્ટોર રેર કેસમાં જોવા મળશે ને, તો સ્ટોર વિઝિટ કરજો. ખાસ તમને એ કહેવાનું કે ભાઈ, ઝુમર આર્ટમાં તમને ક્યાંય માપ ના મળતી એવી તમને ચૂડી, જે માપ માટે તમે જો ગોળ ક્યાં બીજે બધે ફરતા હો તો આ તમે વેરાયટી જોઈ શકો છો. 2 6 છે, બે તમને વેરાયટી કોઈ પણ બધી જાતની વેરાયટી તો મળશે, પ્લસ માપ પણ મળશે. તો શ્યોર વિઝિટ કરજો Zumar art.
Welcome to Zumar Art Jewellery, Gurukul Road. Gurukul Road ઉપર અમારી શોપ છે. અમને અહીં 15 વર્ષ થઈ ગયા ગુરુકુલ ઉપર અને બધી અલગ અલગ સ્ટાઇલની અમે પ્રોડક્ટ બનાવીએ છીએ. અમારો મેન્યુફેક્ચરિંગ છે આ સ્ટાઇલનો કોન્સેપ્ટ. અને બેંગલ્સનો તમે કઈ પણ સ્ટાઇલનો કહો ને, ખાલી આ સ્ટાઇલ, આના ઉપર નજર નાખો સર, આ સ્ટાઇલ રસની અમારા જોડે સ્પેશિયલ, એટલે અમારી પોતાની 170 ડિઝાઇન છે, એ અમે મેન્યુફેક્ચરિંગ કરીએ. અને તમે બીજી આ વસ્તુ ટ્રેડિશનલમાં આ વસ્તુ જુઓ, એક પાટલા આટલા બધી એવી વસ્તુ, એ ટ્રેડિશનલનો અમારો કામ છે સ્પેશિયલ. એ બંગડીમાં કઈ પણ સ્ટાઇલનો માપ વાપ બધી સ્ટાઇલનો કામ કરીએ અમે. સેટ લો તમે કઈ પણ સ્ટાઇલનો. આમાં શું છે કે બેંગલ્સનો તો અમે પોતે જ કરીએ છીએ. આ બાજુ એકવાર નજર નાખો તમે, આના ઉપર જે અમારો કામ છે ને સ્પેશિયલ, જે નવરાત્રીનો જર્મન સિલ્વર ઉપર જે વર્ક આવે ને, એ વર્ક અમે પોતે કરીએ. આ સ્ટાઇલનું કામ. બીજો સ્પેશિયલ અમારો જે મોનોપોલી વાળો કામ છે ને, આ તમને બતાવું. રેડ કલરમાં સ્પેશિયલ કુંદન, કુંદન પ્લસ જર્મન સિલ્વરનો હેન્ડમેડ પટ્ટાનું કામ છે આ સ્પેશિયલ. આમાં કઈ પણ મેચિંગમાં એવો છે કે બે બે થી લઈ અને બે સોલ સુધી કઈ પણ સ્ટાઇલના ચૂડા અમે બનાવીએ કે કસ્ટમર ઓર્ડર આપે કે અમારે એવો જોઈએ, આ કલર જોઈએ. કલરનો તમને ઓપ્શનમાં બતાવું, અમારા જોડે કલરનો 34 કલર, 34 કલરનો એવો કેટલોગ છે. 34 કલર, કઈ પણ સ્ટાઇલનો ચૂડો કોને તમે તો બધી સ્ટાઇલના ચૂડા અમે બનાવીએ. 34 કલર પ્લસ આ વેરાયટી અમારી સ્પેશિયલ બતાવો. આનો અમારો પોતાનો મેન્યુફેક્ચરિંગ છે જે અમે બનાવીએ સ્પેશિયલ. આ ડબ્બા ઉપર નજર નાખો તમે, આ છે. પછી અમારી ગુલાબ છે, એ બધા પેલા પઠ્ઠાવાળી એવી વેરાયટી અમારી સ્પેશિયલ આ છે. એક નવી નવી વસ્તુ લોન્ચ કરી સોરસ્કીમાં, ઓરિજિનલ એમરોડમાં. આ અમારી સ્પેશિયલ વસ્તુ છે. અને આમાં તમે ખાલી એવી કસ્ટમર કહે કે અમારે આ સ્ટાઇલનો આવો ચૂડો જોઈએ છે બ્રાઇડલનો, એવો ચૂડો અમે બનાવીએ. કઈ જગ્યા નહીં મળે એવો કલેક્શન અમે બનાવીએ, કેમ કે અમારો પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. અને અમારી જ્વેલરી જ નહીં, બ્રાઇડલ માટે તમામ લગતી વસ્તુઓ આમાં ઇયરિંગ્સ, દુલ્હન સેટ, આના પંજા, આના બેંગલ્સનો ચૂડો, એ ટોટલ ટોટલ વસ્તુનો અમારો કામ છે. એવો નહીં કે ખાલી બેંગલ્સનો. તમારે ખાલી એકવાર જે બ્રાઇડલનો કલેક્શન લેવાનો હોય એ આવે તો અમારા જોડે 200 રૂપિયાથી એમ રેગ્યુલર યુઝ વાળી પણ વસ્તુ છે અમારા જોડે, કે કોઈને રેગ્યુલર યુઝ કરવાની હોય તો એવી વસ્તુ પણ અમે રાખીએ, બરોબર? એટલે પણ કઈ પણ સ્ટાઇલનો તમે કહો કે ભાઈ એવો ચૂડો જોઈએ, એટલા સુધી જોઈએ, બધી રેન્જના ચૂડા અમે બનાવીએ. અને અમારો સ્પેશિયલ એટલે અમને શું છે કે આ તો 15-16 વર્ષ થઈ ગયા અહીં એ કામ કરતા કરતા. અને અમારો જે ટાઈમિંગ છે ને, સવારે 10 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધીનો ટાઈમ છે. અને આ રવિવારે પણ ચાલુ છે અમારી સ્પેશિયલ આ, કે તમે રવિવારે પણ આવી શકો. અને એડ્રેસ અમારો જે પડે ને, ગુરુકુલ રોડ ઉપર ગ્રીન વિલા, દુકાનનું નામ Zumar art, green villa complex છે, ફેશન વર્લ્ડના નીચે અપોઝિટ આ નિયરમાં પેલી HB Kapadia school, Gurukul road, Memnagar, એ અમારો લોકેશન એડ્રેસ છે. એટલે તમે એકવાર જરૂર વિઝિટ કરો દુકાન ઉપર. અને બીજા ભાઈ છે, આ તમને બતાવે કે શું કરીએ.
અમારો બેંગલ્સનો મેન્યુફેક્ચર છે. હજી આ કોઈને પણ હોલસેલમાં જોઈતી હોય તો અમે હોલસેલ પણ કરીએ છીએ અને રિટેલ પણ કરીએ છીએ. જેને ઘરે બેટા બહેનો માટે કંઈ વેચવાનું હોય તોય અમે કરીએ છીએ. આ બેંગલ્સમાં હોલસેલ છે અમારું. આ બધું જોઈ લો, આ એકદમ સારી ક્વોલિટીનો આવશે, પ્રીમિયમ ક્વોલિટી છે બેંગલ્સ. અને કોઈને પણ માપમાં નહીં આવતો હોય તો માપ બનાવીએ છીએ. આ 2 2થી લઈને 2 16 સુધીનો અમે માપ બનાવીએ. કોઈને પણ માપ માટે જોઈતો હોય તો અહીંયા મળી જશે. અમારે અહીંયા કોઈ પણ માપ તમારે બનાવવો હોય તો બની જશે, ઓર્ડરથી બનાવી આપવામાં આવશે. અને બીજું છે અમારે કોસ્મેટિકનો છે. આ કોસ્મેટિકમાં કોઈ પણ કંપનીની તમે કહો તો એ બધી વસ્તુ મળી જશે. આ જ્વેલરીમાં આ કાજલ છે, મસ્કરા છે, કોમ્પેક્ટ છે, ફાઉન્ડેશન છે, મસ્કરા છે, આઈલાઇનર છે, એ બધી વસ્તુ કોસ્મેટિકમાં મળી જશે. પછી સિલ્વરની એમાં આવું મેન્યુફેક્ચર છે, આનો પણ મેન્યુફેક્ચર કરીએ અમે. કોઈને પણ આમાં પણ કસ્ટમાઇઝ કરાવવો હોય તો થઈ જશે. કોઈ પણ ડિઝાઇનમાં કસ્ટમાઇઝ કરવો હોય થઈ જશે. કલરમાં તમારે કોઈ પણ કલર મેચિંગ નહીં આવતો હોય એ પણ અમે બનાવી આપીશું.
हेलो फ्रेंड्स, तो आज मैं आपको लेके आई हूँ Zumar art jewellery Gurukul, और यहाँ पे मैंने बेंगल्स लिए हैं लगन के लिए स्पेशली। और यहाँ पे बहुत अच्छे बेंगल्स और सेट की वैरायटी मिलती है, आप देख सकते हो। आप भी इस दुकान पे विजिट कर सकते हो। बहुत ही अच्छी वैरायटी में आपको बेंगल्स और सेट मिल जाएंगे। और यहाँ पे इनके साथ साथ आपको कॉस्मेटिक भी, कोई भी वस्तु हो आपको यहाँ पे उपलब्ध होगी। तो एक बार जरूर विजिट करें। Thank you.